જય માતાજી. જુઓ, આ મારી ગાયો છે, આ મારો તબેલો છે. જુઓ, આ મારી ગાયો છે, એક ભેંસ પણ છે. આ મારી બીજી ગાયો છે. મારી ગાયો બહુ ડહ્યો છે. નાનું છોકરું પણ રહીને નીચે રહીને જતું રહે તોય કશું કરે ના, એવી દહી દહી મારી ગાયો છે. જુઓ, આ મારી વાછરડી છે, વિયાવાની છે. પેલી મારી સામે બાંધી તે વાછરડી છે, એનું નામ ઐશ્વર્યા છે. આ મારી ઘરડી ગાય છે. જુઓ, આ મારી વાછરડી છે. 2 દિવસથી ઢીલી થઈ છે થોડી. જુઓ, આ મારી ગાય છે. આ ગાય મારી બહુ ડહી છે. તમારે નાનું છોકરું પણ જતું રહે ને બે પગ વચ્ચે રહીને તોય કશું કરે ના, એવી મારી દહી દહી ગાય છે. જુઓ, આ મારી ગાય બીજી તે વિયાયેલી છે. હવે 2 દિવસથી બહુ ઠંડી પડે છે. અમારા તબેલાની સામે તળાવ છે. આ સાલ તળાવ બહુ ફૂલ ભરાઈ ગયેલું છે. જુઓ, મારે 7 ગાયો છે. 7 ગાયો અને 3 વાછરડીઓ છે, એક ભેંસ છે. મારો તબેલો કાચો છે, હજુ પાક્કો બનાવવાનો છે. જુઓ, આ મારા એના પપ્પા તબેલે બેઠા છે. આ મારા તબેલે નાની ખાટલી છે. મારો વીરુ આવ્યો તો ત્યારે અમે ખાટલી બનાવી હતી. અમે ખાટલી લઈને તબેલે બેસીએ છીએ. જુઓ, તો મને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. મારે યુટ્યુબમાં હવે થોડા વોચ ટાઈમ ખૂટે છે તો કમ્પ્લીટ થઈ જાય, એ બદલ મને સપોર્ટ કરજો. મારો વિડીયો ગમતો હોય તો બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.